આજે rajkot શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે એક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેલ્મેટ બાઇક પર સવાર થઈ rajkot શહેરના અલગ અલગ વિસ્તારમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને લોકોને જાગૃત કરવામાં આવ્યા. આ રેલી rajkot પોલીસ હેડક્વાર્ટર ખાતેથી પોલીસ કમિશનર, ટ્રાફિક ડીસીપી સહિતના અધિકારીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું.
આજરોજ અ, આજરોજ એક માસ અ, જેટલું અ, તારીખ પંદર બે બે હજાર ચોવીસ સુધીના ટ્રાફિક સલામતી મંથ આજે જ શરૂ થયા છે, જેના અંતર્ગત અ, બાઇક રેલીથી અમે આજ આ કાર્યક્રમનો શરૂઆત કરી છે. આ એક માસ દરમિયાન અ, રાજકોટના વિભિન્ન સંસ્થાઓ, જેમ કે યંગ ઇન્ડિયન છે અને બીજા અન્ય સંસ્થાઓ સાથે વિભિન્ન વિભિન્ન કાર્યક્રમો યોજવામાં આવશે. સત્તરથી ચોવીસ તારીખે જે રેસકોર્સ અ, ખાતે રામકથાનું આયોજન છે, એના અંદર પણ ટ્રાફિકની સ્ટોલો મૂકવામાં આવશે. સ્કૂલોમાં, કોલેજોમાં વિભિન્ન વિભિન્ન કોમ્પિટિશન તથા rajkot શહેરના અલગ અલગ જગ્યાઓ ઉપર વિભિન્ન વિભિન્ન કાર્યક્રમો યોજવાનું અ, આ ટ્રાફિક પોલીસની અ, એના કાર્યક્રમ યોજવામાં આવશે. આ અઠ- આ મ- આ માસ દરમિયાન કોશિશ કરવામાં આવશે કે ટ્રાફિકના જે જેટલી સલામતીના વિષય છે, બધાને લોકોને જાગૃત કરીએ અને ધ્યેય એ છે કે લોગ રોડ પર સલામત રહે, આપના જે રોડનો અકસ્માત છે એ ઓછા થાય અને લોકો ટ્રાફિકના નિયમો પાલન કરતા થાય. આ ટ્રાફિકની ડ્રાઈવ છે એ સતત ડ્રાઈવ રહેવાની છે, કે કારણ કે એ માત્ર એક માસનો જે કાર્યક્રમ છે એ એક જાગૃતિ માટે કાર્યક્રમ છે. એ પછીના જે કાર્યક્રમો છે એ એન્ફોર્સમેન્ટના માટે છે. અ, rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે વિભિન્ન વિભિન્ન જગ્યાઓ ઉપર જે રોડ એન્જિનિયરિંગની બાબતો છે એ પણ હાથ ઉપર લેવાના છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે આવતા માસોમાં જે rajkot ટ્રાફિકની સમસ્યાઓ છે એના અંદર કંઈ આપણે અ, ઉકેલ લઈ શકાય.